ગરીબનું કોણ, ગરીબોની દિવાળી શબ્દ સાંભળી મારું મન સ્તબ્ધ થઈ જાય છે. આ દેવોની દિવાળી તો સાંભળેલી, પણ ગરીબોની દિવાળી કંઈક મારા કાળજાને કંપાવી જાય છે. મધુર મોરલીનો સૂર જેમ કાનને કર્ણપ્રિય લાગે છે તેમ ગરીબોની દિવાળીની ચર્ચા સાંભળું છું તો મારા રૂવાડા ખડા થઈ જાય છે. આમ તો આપણા દેશમાં બારે માસ ખૂણેખાંચરે તહેવારની હારમાળા આખું વર્ષ ચાલ્યા જ કરે છે, પરંતુ હોળી, નવરાત્રિ, દિવાળી વગેરે તહેવારોની વિવિધતાના રંગો આપણા જીવનમાં ભરી દે છે. જાણે બારે માસ ખાંગા જેવું વાતાવરણ આપણા મન મસ્તિષ્કમાં જમાવટ કરે છે. દિવાળીના આ તહેવારમાં માનવીના જીવનની દરેક આફતો, દુઃખ, દર્દ જાણે વહેતી સરિતા વહીને સમુદ્રમાં ભળી જતી હોય છે તેમ તહેવારોના રંગીલા રંગોના ઉત્સાહમાં માનવીના મનને શાંતિ અને શીતળતા મળે છે. નાના મોટા, અમીર ગરીબ, યુવાન યુવતી, બાળકો અને વૃદ્ધો દરેકના મનમાં નવી આશાના કિરણો જાગૃત કરે છે. શહેરના મધ્યમ વિસ્તારમાં એક આનંદ નામે સમજુ વર્ગની સોસાયટી, જ્યાં એક શિવ મંદિરમાં પૂજારી પૂજા અર્ચના કરે છે. પંચરંગી જ્ઞાતિના લોકો અહીં રહે છે. વાર તહેવારે ત્યાંના શિક્ષિત ને ધાર્મિક લોકો સૌ કોઈ સંપીને રહેતા હતા. એક દિવસ ત્યાં વર્તે માર્ગી 40થી 50 વર્ષની ગરીબ મહિલા ફાટેલા કપડાંને પગમાં ચંપલ વગર પોતાના બે દીકરાને એક દીકરીને લઈને મંદિરના ઓટલા પર વિસામો કરે છે. મંદિરના પૂજારીને પૂછપરછ કરી નાના દીકરાને કેડે લઈ બીજા દીકરા દીકરીને સાથે રાખી એક હાથમાં દીકરોને બીજા હાથમાં કીર્તાર લઈ ગામનો ફેરો કરે છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સોસાયટીના લોકોને કાને આ કર્ણપ્રિય ધૂન સંભળાવે છે. સવારના 9 વાગ્યેથી 11 વાગ્યા સુધી એક છેડેથી બીજા છેડે આ ગરીબ પરિવાર ધૂન સંભળાવતા સંભળાવતા આવ જા કરે છે. ભર ઉનાળાના ધગધગતા તાપમાં પરસેવાથી રેબઝેબ આ પરિવારે પોતાના પેટનો ખાડો પૂરવા સખત પરિશ્રમ કરવો પડે છે. આ ગરીબ મહિલાના સુરીલા કંઠના અવાજને સાંભળી સોસાયટીના લોકો ઘરે ઘરેથી ડોકિયા કરી જોયા કરે છે, પણ આ મહિલાને પૂછવા માટે કે તેમને કોઈ પ્રકારની સહાય કરવા માટે આગળ આવતું નથી. થોડા જ સમય બાદ સોસાયટીના એક વૃદ્ધ મહિલાથી આ પીડા સહન ન થતાં આખરે આ મહિલા પાસે આવી તેમની પૂછપરછ કરી ત્યારે આ મહિલા કહે છે, માજી, મારી એક ટેક નિયમ છે કે આખા ગામમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કાંઈ પૈસા આવે તે જ મારે લેવા. હું આમ માંગીને પૈસા ન લઈશ, પણ પહેલાં રામનું નામ લઈ પરસેવો પાડીને જે કાંઈ ફૂલની પાંખડી આવે તે મારે મારા પરિવારના ગુજરાન ચલાવવા માટે હાથમાં પાંખડી રૂપે લેવી. મના લોકો સ્તબ્ધ થઈ ગયા. અરે રે રે, કે આને કેવી ટેક! હો હો, કમાલ કહેવાય, આ તો ગરીબાઈમાં પણ હાથ લાંબો ન કરવા અડીખમ છે હો.
હે રામ, આ તે કેવો પ્રતિજ્ઞા કહેવાય. બીજું કે માડી, હું આખા વર્ષમાં એક બે વાર આવી યાત્રા ગામ અને શહેરોમાં કરું છું, જે દિવાળીના 15 દિવસ પહેલા કરું છું. મારા નાના બાળકોને દિવાળી તહેવાર કરવાનો ખૂબ ગમે છે, પણ શું થાય માડી, અમે તો ગરીબ છીએ, જે તાણે મળે તે ભાણે થાય. દિવાળીના તહેવારમાં અમે તો બીજું હું કહીએ, ગોખના કોડીએ તેલને પાણીનો દીવો હરગાવીએ ને બાકસની કાંદી હરગાવીને ફટાકડાની મોજ લઈએ, સોખા ચોખાની ખીર બનાવી મિષ્ટાનનો સ્વાદ માણીએ. તમે લોકોએ આપેલા ફાટેલા તૂટેલા કપડાં પહેરીને માઠે માતાજીના ગરબા લઈએ, ગરબાના પ્રકાશને અજવાળે છાયે રાહડા લઈએ. બસ, હમારી દિવાળી તો આભે ચમકતા તારલા ચાંદના પ્રકાશે ને અમીરોના ફટાકડાની રોશની ના નજારાની હોય છે. આ વાત સાંભળીને ત્યાંના લોકો હાય હાય કરવા લાગે છે. બધા પોતપોતાના ઘરે રવાના થાય છે, પણ કોઈના ગજવામાં હાથ ગયો નહીં. બીજી બાજુ આ ગરીબ પરિવાર રાબેતા મુજબ પોતાના રસ્તામાં રામધૂન સાથે આવજા કરવામાં માંડ્યા. સોસાયટીના દરેક વર્ગના લોકો પોતાના ઘરે ચાલ્યા ગયા. કોઈના પેટનું પાણી પણ હલ્યું નહીં. કેવી કરમની કઠણાઈ! એ બધા જ કોલોનીના લોકો પોતાના ઘરે આરામ કરતા હતા, પણ આ ગરીબ મહિલાને પ્રથમ પૂછવા માટે આવેલ ભીખીમાંના હૃદયમાં શાંતિ ન હતી. તે ઘરની લોબીમાં અવર જવર કરે પણ કંઈ સૂઝે નહીં. તે વખતે તેમનો પૌત્ર તેમની પાસે આવે છે અને કહેવા લાગ્યો, દાદી, આમ પરેશાન થાવ છો, શું વાત છે? હું એક વાત કહું? દાદી કહે, હા બેટા. પૌત્ર કહે છે, દાદી, મારો ગલ્લો પૈસા ભેગા કરવા માટે માટીનો ગલ્લો તોડીને જે કાંઈ પૈસા નીકળે તે આ ગરીબ પરિવારની મહિલાને આપી દઈએ તો? આ વાત દાદીના કાને પડતાં તેના પૌત્રને ગળે લગાવી લીધો. મારો હાલો દીકરો, મારી જાન, તે તો કમાલ કરી, મુદ્દાની વાત કરી. હાલો હાલો, લઈ આવ. ને પૌત્રએ દોટ મૂકી લઈ આવ્યો. ત્યાં બીજા બે પુત્ર પણ ત્યાં આવ્યા. બધાની રાજીથી ગલ્લો તોડ્યો અને બાળકો સાથે મળી એક પ્રતિજ્ઞા લીધી કે આ વર્ષે ફટાકડા ન ફોડવા, આ વર્ષના ફટાકડાની રકમ પણ આ ગરીબ પરિવાર મહિલાને આપવી. બાળકો સાથે દાદીમાં પણ મંદિરે મહિલા પાસે જઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કંઈક રકમ ગરીબ મહિલાના બાળકોની દિવાળીની ઉજવણી કરવા હાથમાં આપે છે. આમ દાદીમાં ને બાળકોની સૂઝબૂઝ, સ્નેહ, પ્રેમભાવ, સમર્પણ અને માનવતા પ્રત્યેની લાગણી ગરીબોની દિવાળી ને સફળ બનાવવા માટે સંપૂર્ણપણે સફળ નીવડી.